ભાઈ, બધા નીચે બેસો. બાકીના બધા નીચે બેસી જાઓ.
નીચે બેસજો બકા, એવું હોય તો. તમારે કોઈ સૂચના કરવી હોય તો કરો અને કહો જેને કહેવાનું હોય કંઈ કે આ રીતે કરજો એમ.
સ્ટાર્ટ થાય છે.
નમો વરેન્દ્ર નમો સિદ્ધાણ નમો આયયાણ નમો પચ્ચાણ નમો લે સબ શ્રાવણ એસો પંચ નમુકાર સવ પાપણાસણ મંગલાણ સર્વસિં પરમમ હવૈ મંગલમ મંગલમ ભગવાન વીર મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલી ભદ્રાય જૈન ધર્મોસ્તુ મંગલમ. બધા એક સાથે અંગૂઠે
તમારો
લગતી તણા ભંડાર ગુરુતમ ગૌતમ વંશ.
ગુરુ ગૌતમને સમરીએ મન વાંછિત ફળદાતા, ભાવે ભાવના ભાવીએ, ભાવે દીજે દાન, ભાવે ધર્મ આરાધીએ, ભાવે કેવળ જ્ઞાન.
જીન જન્મિયા શુભ લગ્ને શુભ લગ્ને રે ભાઈ શુભ લગ્ને અહો જન્મોત્સવ અહો જન્મોત્સવ. જે પ્રભુના જન્મ દ્વારા ચૌદે રાજલોકમાં અજવાળા પથરાઈ જાય છે એ પ્રભુના જન્મોત્સવને માનવાનો આજે દિવસ છે.
ચોખા લઈ ગયા
પ્રભુના જન્મોત્સવની તો શી વાત કરું, બધા જ ગ્રહો તેની ઉચ્ચ સ્થિતિ ધારણ કરી લે, વાતાવરણમાં મંદ મંદ પવન વહેવા લાગે, સુરમય સુગંધ ચારે ઓર વહેતો હોય, કુદરતે જાણે પોતાનું ઉત્કૃષ્ટ મનોહર રૂપ ધારણ કર્યું હોય, ચંદ્રમા મીઠી ચંદ્રમા મીઠી મીઠી ચાંદની લહેરાવતો હોય અને આ સમય પ્રભુનો જન્મ થાય, ચારે દિશામાં અજવાળા પથરાઈ જાય, દેવ મનુષ્ય તિર્યંચ નારક બધા જીવો આનંદિત થઈ જાય.
આપે બધા ચોખા બધા આપી દીધા.
જગતનો એક પણ જીવ આ આનંદ આનંદમાં સહભાગી ન હોય તેવું ન બને. અદ્ભુત એ જન્મોત્સવની ઘડીઓ હોય તે જન્મોત્સવ જન્મોત્સવ તો ધન્ય જ છે, પણ તે ઘડીએ જેણે માન્યો હોય તે પણ ધન્ય છે. આજે મારે તમને એક અલગ વાત કરવી છે. પ્રભુનો જન્મોત્સવ દર પર્યુષણ વખતે વ્યાખ્યાન શ્રવણમાં જન્મ વાત જન્મ વાચનના દિવસે કે પછી ચૈત્ર સુદ તેરસ જન્મ કલ્યાણકના દિવસે ઘણીવાર માણ્યો, પણ આજે આજે હૃદયમાં પ્રભુનો જન્મોત્સવ મનાવવો છે. ખરેખર આપણા હૃદયમાં આજ સુધી પ્રભુનો જન્મ નથી થયો, માટે આપણે હજી પણ સંસારમાં ભટકીએ છીએ. પણ આજે તો પ્રભુને હૃદય મંદિરમાં જન્મ કરાવવો જ છે. જે ચૌદ સ્વપ્નો આપણે ઉતારીએ છીએ, તેનું બહુમાન કરીએ છીએ, તે ચૌદ સ્વપ્નો આપણી પાસે પોતાનું અમુક શરતો રજૂ કરે છે અને કહે છે, તું આ શરત પૂરી કરે તો તને માતાને તો માતાને તો અમે નવ મહિના રાહ જોવડાવી હતી, તને તો તારા હૃદયમાં આજે જ જન્મોત્સવ ઉજાવી દઈએ. તેમાંથી પહેલું સ્વપ્ન ગજરાજ કહે છે કે તું તારું સ્ટેટસ છોડી દે, નમ્ર બની જા, પછી હૃદયમાં પ્રભુનો જન્મ પ્રભુનો જન્મ જ છે. ઋષભ કહે છે, તું તારા અનીતિ છોડી દે, નીતિમાં પુરુષાર્થ આદર, પછી પ્રભુનો જન્મ તારી સાથે જ છે. કેસરી સિંહ કહે છે, તું જીન શાસનમાં અનેક કાર્યો માટે હરણફાળ બનનારો પરાક્રમી બન, પછી પ્રભુ આવ્યા જ સમજ. લક્ષ્મી દેવી કહે છે, હું ખુદ આજે આવી છું, તું બસ તારા ધનને જીન શાસનની ઉન્નતિ માટે વાપરતો થઈને પછી પ્રભુ તારા અંતરથી ક્યારેય નહીં ખસે.
આ ફૂલની માળા કહે છે, તું શુભ કાર્યો દ્વારા તારા જીવનને સુવાસિત બનાવી દે. જે કોઈ પણ પાપ વૃત્તિમાં કારણે તારું જીવન ગંધાઈ રહ્યું છે તે બધાને એક ઝાટકે ત્યાગ કરી દે. તારા મોબાઈલ અને મનમાંથી બધી ગંદકી કાઢી નાખ. ચંદ્રમા કહે છે, તું તારો ગુસ્સો છોડી દે, ક્ષમતાને અપનાવી લે, બસ પછી તારે પ્રભુ આવવાની રાહ નહીં જોવી પડે. સૂર્યદેવ કહે છે, તું તારો રાત્રિ ભોજન ત્યાગ, પ્રભુની પૂજા વગેરે આચારોનું સાચું જ્ઞાન મેળવી કટ્ટર થઈને જ્ઞાનનો પ્રકાશ મેળવ, બસ તારા જીવનમાં પ્રભુનો સૂર્યોદય થઈને જ રહેશે. વિશાળકાય ધ્વજ કહે છે, તું તારા જીવનમાં ઐતિહાસિક કાર્યો કરીને જીન શાસનનો ઝંડો ગગને લહેરાવ, જીન શાસનની દિવ્ય ધજાને ગગનમાં લહેરાવવાનું સૌભાગ્ય પામી જા. પૂર્ણ કળશ કહે છે, તું બીજા માટે અમૃત બની જા, બીજાની દુઃખોને સહાનુભૂતિ દ્વારા હરી લે, તારા આંગણે વધામણીઓ પ્રભુ આવ્યાની આવી જશે. પદ્મ સરોવર કહે છે, તું તારો સ્વભાવ બદલી નાખ, મારા કમળોની જેમ તને લોકો ચાહવા લાગે, બસ પછી તારે રાહ નહીં જોવી પડે. ક્ષીર સમુદ્ર કહે છે, તું મારા જેવો ગંભીર બની જા, બીજાની ભૂલોને મારી જેમ ગળી જા, બસ પછી તો પ્રભુ પધરામણી તૈયાર પ્રભુ પધરામણીની તૈયારી શરૂ કરી દે. દેવ વિમાન કહે છે, તું રાગ દ્વેષ રહિત વિતરાગને દેવ તરીકે ચાહતો થઈ જા, પછી બીજાને તારે હવે ચાહવાની જરૂર તે દેવ દેવીને ભૂલીને ભૂલી જા, બસ પછી હૃદયમાં પધા બસ બસ પછી પ્રભુ હૃદયમાં પધાર્યા જ સમજ. રત્ન રાશિ કહે છે, તું સદગુણોનો રૂપી રત્નનો સ્વામી બની જા. અને નિર્ધૂમ અગ્નિ કહે છે, તું દુર્ગુણોને બાળી દે, બસ પ્રભુ મળી જ ગયા. બસ આટલી શરત તું માની જા એટલે તારા હૃદયમાં પ્રભુની પધરામણી થઈ જ જશે અને અમે તારા હૃદયમાં જન્મેલા પ્રભુને જન્મ મહોત્સવ ઉજવવા આવ્યા જ સમજ. આજે આપણે સૌ પ્રભુ ભક્તો સંકલ્પ કરીએ કે ચૌદ સ્વપ્નોને શરતો સહર્ષ સ્વીકારીને આજે તો જન્મ મહોત્સવને મનાવવો જ છે અને પ્રભુ મારા હૃદયમાં જન્મ પામે તો દુઃખ દુઃખ ક્યાં ઊભું રહેશે? પછી તો બસ આનંદ સુખમય હૈયું ભરાઈને ઉભરાઈ જશે. એ અનુભૂતિને કહેવાના મારી કહેવાની મારી તાકાત નથી, એ તો જેણે અનુભવ્યો તે જ જમણ તે જ અનુભવે. અને એટલે જ તો બધા કહે છે, તાળી લાગી જબ અનુભવ કી તલ સમજે કોઈ શાન મેં, હમ મગન ભયે પ્રભુ ધ્યાન મેં. તે કાળે અને તે શ્રમણ ભગવાન મહાવીર સ્વામી ગર્ભમાં આવ્યા બાદ જ્યારે ગ્રીષ્મ ઋતુ ચાલતી હતી, ચૈત્ર માસના શુક્લ પક્ષ તેરમો દિવસ હતો. ચૈત્ર સુદ તેરસના દિવસે પ્રભુ ગર્ભમાં આવ્યા. કુલ નવ માસ અને સાડા સાત દિવસ પસાર થયા હતા. બધા તીર્થંકરો બધા તીર્થંકરોનો ગર્ભકાળ સમાન નથી. તે આ રીતે: પહેલા તીર્થંકર શ્રી ઋષભદેવ પ્રભુ નવ માસને ચાર દિવસ ગર્ભમાં રહ્યા. બીજા તીર્થંકર શ્રી અજીનાથ પ્રભુ નવ માસને ચોવીસ પચીસ દિવસ ગર્ભમાં રહ્યા. ત્રીજા તીર્થંકર શ્રી સંભવનાથ પ્રભુ નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. ચોથા તીર્થંકર શ્રી ધન સ્વામી આઠ માસને અઠ્યાવીસ દિવસ ગર્ભમાં રહ્યા. પાંચમા તીર્થંકર શ્રી સુમતીનાથ પ્રભુ નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. છઠ્ઠા તીર્થંકર શ્રી પદ્મપ્રભ સ્વામી નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. સાતમા તીર્થંકર શ્રી સુપાર્શ્વનાથ પ્રભુ નવ માસને ઓગણીસ દિવસ ગર્ભમાં રહ્યા. આઠમા તીર્થંકર શ્રી ચંદ્રપ્રભ સ્વામી નવ માસને સાત દિવસ ગર્ભમાં રહ્યા. નવમા તીર્થંકર શ્રી સુવિધિનાથ પ્રભુ આઠ દિવસને છવ્વીસ દિવસ ગર્ભમાં રહ્યા. દસમા તીર્થંકર શ્રી શીતલનાથ પ્રભુ નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. અગિયારમા તીર્થંકર શ્રી શ્રેયાંશ પ્રભુ નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. બારમા તીર્થંકર શ્રી વાસુપૂજ્ય સ્વામી આઠ માસને વીસ દિવસ ગર્ભમાં રહ્યા. તેરમા તીર્થંકર શ્રી વિમલનાથ પ્રભુ આઠ માસને એકવીસ દિવસ ગર્ભમાં રહ્યા. ચૌદમા તીર્થંકર શ્રી અનંત પ્રભુ નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. પંદરમા તીર્થંકર શ્રી ધર્મનાથ પ્રભુ આઠ માસને છવ્વીસ દિવસ ગર્ભમાં રહ્યા. સોળમા તીર્થંકર શ્રી શાંતિનાથ પ્રભુ નવ માસને છ દિવસ ગર્ભમાં રહ્યા. સત્તરમા તીર્થંકર શ્રી કુંથુનાથ પ્રભુ નવ માસને પાંચ દિવસ ગર્ભમાં રહ્યા. અઢારમા તીર્થંકર શ્રી અરનાથ પ્રભુ નવ માસને આઠ દિવસ ગર્ભમાં રહ્યા. ઓગણીસમા તીર્થંકર શ્રી મલ્લીનાથ પ્રભુ નવ માસને સાત દિવસ ગર્ભમાં રહ્યા. વીસમા તીર્થંકર શ્રી મુનિવર સ્વામી નવ માસને આઠ દિવસ ગર્ભમાં રહ્યા. એકવીસમા તીર્થંકર શ્રી નેમિનાથ પ્રભુ નમિનાથ પ્રભુ નવ નવ માસ ને આઠ દિવસ ગર્ભમાં રહ્યા. બાવીસમા તીર્થંકર શ્રી નેમિનાથ પ્રભુ નવ માસને આઠ દિવસ ગર્ભમાં રહ્યા. ત્રેવીસમા તીર્થંકર શ્રી પાર્શ્વનાથ પ્રભુ નવ માસને સાત દિવસ ગર્ભમાં રહ્યા. ચોવીસમા તીર્થંકર શ્રી મહાવીર સ્વામી નવ માસને સાડા સાત દિવસ ગર્ભમાં રહ્યા. આ શબ્દો કાને પડતા જ પુત્ર રત્નને જન્મ આપ્યો. આ શબ્દો કાને પડતા જ દરેક ભાવુકોના દિલમાં આનંદ મહાસાગર ઉમટવો જોઈએ. મારા પ્રભુનો જન્મ, મારા ઉપકારી પરમાત્માનો જન્મ, આવા વિશેષ ભાવોથી ભાવિત થવું જોઈએ. સાક્ષાત જન્મ કલ્યાણક વખતે તો આપણે હતા કે નહીં એ ખબર નથી, પણ આ જન્મ વાંચન સાંભળતા જાણે સાક્ષાત પ્રભુનો જન્મ થયો એવા ભાવો કરીને મન મૂકીને નાચવું જોઈએ. પ્રભુના જન્મ મહોત્સવને ખૂબ આનંદથી માણવો જોઈએ. ભક્તિથી ભીના ભીના થઈ જવું જોઈએ. જે પ્રભુના સામે નાચે છે તે બીજાને સામે નાચવું પડતું નથી. નૃત્યના એક એક સ્ટેપ આપણા અનંત જન્મોના કર્મ ખપાવવા સમર્થ છે. નાચતા આવડે કે ના આવડે, આપણે આપણી ભક્તિ ચૂકવી જોઈએ નહીં. પ્રભુ મહાવીર દેવના તારક આત્મા જન્મ વખતે જ્યોતિષશાસ્ત્ર અનુસાર સાતે ગ્રહો ઉચ્ચ સ્થાનમાં હતા. તે આ રીતે: મેષ રાશિમાં સૂર્ય દસ અંશનો હતો, વૃષભ રાશિમાં સોમ ત્રણ અંશનો હતો, મૃગ રાશિમાં મંગળ અઠ્યાવીસ અંશનો હતો, કન્યા રાશિમાં બુધ પંદર અંશનો હતો, કર્ક રાશિમાં ગુરુ પાંચ અંશનો હતો, મીના રાશિમાં શુક્ર સત્યાવીસ અંશનો હતો, તુલા રાશિમાં શનિ વીસ અંશનો હતો. આમ જે વખતે બધા ગ્રહો ઉચ્ચ સ્થાને ગોઠવાયા હતા, ચંદ્રનો ઉત્તમ પ્રથમ યોગ ચાલી રહ્યો હતો, દિશાઓ સૌમ્ય, અંધકાર રહિત અને વિશુદ્ધ હતી, શીતળ, મંદ અને સુગંધિત પવન વાતો હતો, કાગળ, ધુવડ વગેરેના પણ જય વિજયના સૂચક બધી જાતના શુભ શુકન થતા હતા. પૃથ્વી ધન ધાન્યથી અસમૃદ્ધ સુસમૃદ્ધ હતી. સુકાળ પ્રવર્તતો હતો. દેશના લોકોના મનમાં આનંદ, પ્રમોદ, હર્ષનો સાગર ઉમટ્યો હતો. ત્યારે મધરાત્રિના સમયે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર સાથે ચંદ્રના યોગ સમય આરોગ્ય સંપન્ન તે ત્રિષ્ઠા દેવીએ નિરોગી અને સ્વસ્થ એવા પુત્ર રત્નને જન્મ આપ્યો.
ઝીણો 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 ઉડે રે ગુલાલ આજે મારા ગામમાં રે. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ એ આજે મારા ગામમાં રે. એ ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ એ આજે મારા દેરાસર રે. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ એ આજે મારા દેરાસર રે. નાથ પધારે મારો નાથ પધાર્યા, નાથ પધાર્યા રે, મારો નાથ પધાર્યા, નાથ પધાર્યા રે. ત્રિભુવન આનંદ કરતા રે, મારો નાથ પધાર્યા.